સાબરકાંઠાની તો રવિ સિઝનને લઈને સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા પાંચ જળાશયોમાંથી પિયત માટે પાણી આપવાનું આયોજન કર્યું હતું અને આવા આ છેલ્લું પાણી અપાઈ રહ્યું છે ત્યારે ઉનાળુ વાવેતરમાં પાણી નહીં મળે તો ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, તો ખેડૂતો પણ પાણીની માંગ કરશે. અને સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના પાંચ જળાશયોમાંથી ખેડૂત સલાહકાર સમિતિની માંગણીને લઈને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કરવાની તૈયારીઓ દિવાળી પહેલા કરી હતી અને દિવાળી બાદ જળાશયોમાંથી પાણી આપવાની શરૂઆત કરવાની છે, જેને લઈને માર્ચ મહિના સુધી સાબરકાંઠા જિલ્લાના છ તાલુકાના બસો પાંત્રીસ ગામોમાં ત્રણ જળાશયોમાંથી પાંચ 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 અને બે જળાશયોમાંથી છ છ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેને લઈને એકવીસ હજાર આઠસો પચાસ હેક્ટરમાં ખેતીને લાભ થયો છે, જેને લઈને છ તાલુકાઓના બસો પાંત્રીસ ગામોમાં કેનાલ થકી પાણી ખેડૂતોના ખેતરે પહોંચ્યું હતું. પરંતુ હવે સિંચાઈ વિભાગ આ છેલ્લું પાણી આપી રહ્યું છે અને ત્યારે ખેડૂતોએ ઉનાળુ પાકની તૈયારીઓ પણ કરી દીધી છે. કેટલા ખેડૂતોએ વાવેતર પણ શરૂ કર્યું છે, ત્યારે જો પાણી નહીં મળે તો ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
તો કઈ સમસ્યા પડશે, પાણી બંધ થશે?
આ ધરોઈ કેનાલ અને બીજી આપણે હાથમતી કેનાલમાં અત્યારે છેલ્લું પાણી ચાલી રહ્યું છે, સિંચાઈ માટે ખેડૂતોને આપે છે, બરાબર. પણ હવે પાણી બંધ કરવાની વાત કરી તંત્રએ, તો બીજી તરફ ખેડૂતો છે ને ઉનાળુ પાકનું વાવેતર કરી બેઠા છે અથવા તો વાવેતર કરવાનું આયોજન કરી દીધું છે. ખાતર, બિયારણ, દવા અને જરૂરી સરસામાન લાવી દીધો છે. જો આ કેનાલના પાણી બંધ કરી દેવામાં આવશે તો ખેડૂતોની હાલત એટલી કફોડી થશે કે ભાઈ છે ને ખેડૂતની આવક બમણી કરવાના દાવા કરતી કેન્દ્ર અને રાજ્ય સરકાર ખરેખર જો એ આવક બમણી કરવી હોય ને ખેડૂતનો સુખી કરવો હોય તો છે ને બીજા ઉદ્યોગોની જેમ ખેતીને પણ એટલું બધું પ્રોત્સાહન આપવું જોઈએ કે જેના લીધે છે ને પાણીની સમસ્યા, સૌથી પહેલાં પાણીની સમસ્યા, તો એ જો નિવારણ એનું નહીં થાય ત્યાં સુધી છે ને કોઈ ખેડૂતનો માયનોલાલ એવો નથી, સરકાર એવી નથી કે ખેડૂતની આર્થિક સદ્ધરતા વધારી શકે. શરૂઆતમાં આપણે વાત કરીએ ભાઈ તમે છે ને વીજળીના બિલમાં આટલી રાહત આપીને આમ કર્યું તેમ કર્યું, પણ એની સામે જ્યારે ખેડૂતને કનેક્શન લેવું હોય, પાણી બોર કર્યો, બરાબર છે, એના પાણી કાઢવા માટે એના કનેક્શન લેવું હોય તો તમે ડિપોઝિટના ભાવો વધારી દીધા છે, આ ચાર્જ, ફલાણો ચાર્જ, ઢીકના ચાર્જ, હોર્સ પાવર આપવાનું બંધ કરી દીધું છે, તો ખેડૂતને શું કરવાનું?
પાણીની માગણી કરશો ખરા?
અમે તો સરકારને અને જે અમારી જે પીએસ સિંચાઈ મંડળીઓ છે એ મંડળીઓને અમે તો લેખિત આપી દીધું કે ભાઈ તમે સરકારમાં રજૂઆત કરો કે ડેમનો જે બફર સ્ટોક છે એમાંથી છે ને ઉનાળુ પાક માટે ઓછામાં ઓછા ત્રણ પાણી છોડવા જોઈએ. જો એ પાણી છોડવામાં નહીં આવે તો ઉનાળુ પાકનું વાવેતર ઘટશે, ઉત્પાદન ઘટશે અને ખેડૂતોની જમીન પડતર રહેશે, તો એના માટે કોણ જવાબદાર?
અમારા જે પ્રાંતિજ તાલુકાનો વિસ્તાર છે એમાં ઉનાળુ વાવેતરમાં ખાસ કરીને બાજરી, મકાઈ અને મગફળીનું પણ વાવેતર વિપુલ પ્રમાણમાં થાય છે. એ જ પ્રમાણે શાકભાજીનું પણ વિપુલ પ્રમાણમાં થાય છે. આમાં જો કેનાલનું પાણી, જે હાથમાંથી કેનાલનું જે પાણી આપવામાં આવે છે.